વડોદરા શહેર બાદ હવે હાઈવે ઉપર પણ ટ્રાફિક નિયમના લીરે લીરા ઉડ્યા છે. શહેર નજીકથી પસાર થતા હાઈવે નંબર આઠ ઉપર એક કંપનીની એસએસ લઈને પસાર થઈ રહેલું ટ્રેલર રોંગ સાઈડ ઘૂસતા અન્ય વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. વડોદરા શહેર અને હાઈવે પર દિવસે ને દિવસે અકસ્માતોના બનાવમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. તેમ છતાં પણ કેટલાય વાહન ચાલકો ટ્રાફિક નિયમોનું પાલન કરતા નથી અને તેના કારણે છાસવારે અકસ્માતોની ઘટના બનતી હોય છે. ત્યારે આજે બપોરે વાસદ હાઈવે નંબર આઠ ઉપર એક ખાનગી કંપનીની એસએસની મોટી ટેન્ક લઈ ટ્રેલર પસાર થઈ રહ્યું હતું. જો કે તેમણે વાસદથી મહી નદીના બ્રિજ ઉપર રોંગ સાઈડ ઉપર પ્રવેશતા સામેથી આવતા વાહનો મુશ્કેલીમાં મુકાયા હતા. મહાકાય એસએસની મોટી ટેન્ક સાથે આ ટ્રેલર મિની બ્રિજ ઉપરથી રોંગ સાઈડ ઉપર પસાર થતાં પોલીસ ઊંઘતી ઝડપાઈ હતી. જો કે એક જાગૃત નાગરિક દ્વારા પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરી પોલીસને બોલાવી લેવામાં આવી હતી, જેથી નજીકની પોલીસ સ્થળ પર દોડી આવી હતી અને ટ્રેલર ચાલકની અટકાયત કરી વધુ કાર્યવાહી માટે પોલીસ મથકે લઈ જવામાં આવ્યો હતો.